નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના ટોલ નાકા પાસે મોટી દુર્ઘટના થતી ટળી ગઈ. LPG ટેન્કરમાં રસ્તા વચ્ચે લીકેજ થતા ગંભીર સ્થિતિ સર્જાઈ. ભચાઉ ફાયર બ્રિગેડે સ્થિતિ સંભાળી. ભચાઉ તાલુકાના સામખિયાળી ટોલ પ્લાઝા નજીક આજે નવ સપ્ટેમ્બરના રોજ સવારના લગભગ દસ વાગ્યાના સમયે મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને એકસો બાર પર કોલ મળ્યો હતો કે કંડલાથી ઉત્તર પ્રદેશ જતું એક LPG ટેન્કર રસ્તામાં જ ગેસ લીક થવાના કારણે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વાહન વ્યવહાર ચાલતો હોવાથી ક્યારેક પણ વિસ્ફોટ થવાની શક્યતા હતી, જેને પગલે ઝડપી કામગીરી સાથે ફાયર જવાનોએ આ દુર્ઘટના અટકાવી હતી. ભચાઉ ફાયર ટીમે ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક સ્થળ પર પહોંચી ટેન્કરના એસઆરવી વાલ્વ બંધ કરી પ્રેશર ગેજ સો પર લાવી પરિસ્થિતિ કાબૂમાં લીધી. એક કલાક સુધી વાહન વ્યવહાર બંધ રાખી સમગ્ર વિસ્તાર સુરક્ષિત કરવામાં આવ્યો હતો. ફાયર ટીમની ઝડપી કાર્યવાહીથી મોટી ઘટના બનતા અટકી ગઈ હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
દર્શક મિત્રો, આજે તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.